ગઈકાલે ધોરણ બારનું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને જે લોકોએ આટલા વર્ષ મહેનત કરીને ટોપ કર્યું છે એમને તો સેલ્યુટ છે, પરંતુ જે લોકો કોઈ કારણસર ફેલ થયા છે કે ઓછા ટકાવારી આવી છે કે હવે એડમિશનની ચિંતા છે, તેમને ગભરાવાની જરૂર નથી. આપણે વાત કરીએ એક્સપર્ટ સાથે.
વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, ગઈકાલે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું રિઝલ્ટ બોર્ડ દ્વારા ડિક્લેર થયું. કહી ખુશી કહી ગમ જોવા મળ્યું. ઘણા વિદ્યાર્થીઓ પેરેન્ટ્સને બહુ સારું અપેક્ષા કરતા પણ સારું રિઝલ્ટ મેળવ્યું હશે, ઘણા વિદ્યાર્થીઓએ અપેક્ષા કરતા ઓછું રિઝલ્ટ મેળવ્યું હશે. આમાં બે પ્રકારના વિદ્યાર્થીઓનો વાલીઓ જોવા મળે છે. જેને ખબર છે કે મારું રિઝલ્ટ ઉત્કૃષ્ટ છે, એને એની પોતાની સીટ પોતાના મેરિટ પ્રમાણે એડમિશન લઈ લેશે. પણ સૌથી મોટો જે પ્રશ્ન આવે છે કે જે વિદ્યાર્થીઓને અપેક્ષા કરતા ઓછું રિઝલ્ટ મળ્યું છે, એના માટે હું ખાસ આજે તમારા માટે ચર્ચા કરવાનો છું કે બાળકો સ્વાભાવિક રીતે રિઝલ્ટ ઓછું આવે, આટલા વર્ષ મહેનત કરી હોય એટલે દુઃખ તો થાય જ, માતા પિતાને પણ દુઃખ થાય, બાળકને પણ દુઃખ થાય, પરંતુ જીવન જે છે ને એ વહેતું છે, જીવન સ્થાયી છે નહીં, એટલે આપણું જીવન સતત વહેતું રહેવું જોઈએ. એમાં એ જે એક દિવસનું જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટને કારણે સહેજ પણ માયુસ કે હતાશ થવાની જરૂર નથી. સ્વાભાવિક રીતે થોડુંક દુઃખ થાય, પરંતુ એને ભૂલીને હવે આગળનો રસ્તો અપનાવવાનો છે. ખાસ કરીને હું સાયન્સના વિદ્યાર્થીઓને જણાવીશ કે આજે એન્જિનિયરિંગની વાત કરીએ તો દર વર્ષે પચીસ થી ત્રીસ હજાર એન્જિનિયરિંગની સીટો ખાલી રહે છે. તો ભલે તમારું રિઝલ્ટ ચાલીસ પિસ્તાલીસ ટકા કે પચાસ ટકા આવ્યું, પણ એકસો દસ ટકા તમે ફાર્મસી એન્જિનિયરિંગની લાઈનની અંદર સો ટકા તમને એડમિશન મળવાનું છે, એટલે એમાં નિશ્ચિંત થઈ જાઓ. હવે તમને પ્રશ્ન આવે કે મારે તો આ કોર્સને આ લેવલમાં જવું હતું ને આ કોલેજમાં જવું હતું ને એટલું મેરિટ નથી આવ્યું, તો પણ ગભરાવાની જરૂર નથી. ઘણા વિદ્યાર્થીઓના મારી પાસે એવા ઉદાહરણ છે કે એક લોકલ કોલેજની અંદર બીટેક કર્યા પછી આગળ એન્ટ્રન્સ એક્ઝામ કરીને એ એમટેક કરવા અથવા માસ્ટર ડિગ્રી કરવા માટે આઈઆઈટી જેવી, એનઆઈટી જેવી સંસ્થાઓમાં પહોંચ્યા છે. તો એમાં સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અચ્છા, બાકીના જેને કોમ્પ્યુટરમાં રસ છે એને ડાયરેક્ટ ધારો કે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં નથી મળતું તો એના માટે પણ બીસીએ છે, બીએસસી IT જેવા ફિલ્ડ પણ છે. એ ફિલ્ડ દ્વારા પણ તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગની અંદર સારું એવું તમારું ફિલ્ડ, તમારું ફ્યુચર બનાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સમાજની અંદર સારા ડોક્ટર, સારા એન્જિનિયરની જોડે જોડે સારા કારીગરો, સારા વર્કરોની પણ જરૂર છે, સારા વેપારીઓની પણ જરૂર છે. કેટલા એવા ઉદાહરણો છે જે એજ્યુકેશનની અંદર આગળ નથી વધ્યા, પરંતુ સમાજની અંદર એ ઉત્કૃષ્ટ બિઝનેસમેન બનીને પણ આગળ આવે છે. હું મારું એક ઉદાહરણ આપું. મારો એક મિત્ર છે, એ લોકલ એક ગામમાંથી આવે છે. મારા જેટલું એ ભણ્યો નથી, લગભગ બાર માંડ માંડ સાયન્સ પાસ કર્યું છે, પરંતુ એને એક તક એવી મળી, એને કોઠાસૂઝ હતી, એ આફ્રિકા પહોંચ્યો અને આફ્રિકામાં આજની તારીખમાં એને બહુ જ મોટા મોટા પાંચ મેગા મોલ છે અને એનો એ માલિક છે. એની જોડે લાખો કરોડોની પોતાની ગાડીઓ છે. એટલે એવું જરૂરી નથી કે એજ્યુકેશનમાં જ આગળ વધાય. એજ્યુકેશન સિવાય પણ જો કોઠાસૂઝ હોય તો તમે સો ટકા આગળ વધી શકો છો. એવા ઘણા બધા ઉદાહરણ આપણી આજુબાજુ જોઈએ છે. એક જરૂરી છે તમારી કોઠાસૂઝ, સ્કિલ અને આવડતની. એજ્યુકેશન એમાં ચોક્કસ સહાય બને છે, પણ જે છોકરાઓ નાસીપાસ થાય છે એના માટે ખાસ સલાહ છે કે સમાજની અંદર આપની પણ ખાસ જરૂર છે. હું એ જણાવીશ કે માત્ર ને માત્ર સફળતા માટે એજ્યુકેશન એટલું જરૂરી નથી. હા, સારું ભણે છે બાળક, સારા માર્ક્સ લાવે છે, નો ડાઉટ એનું ફ્યુચર બ્રાઇટ હોઈ શકે, પરંતુ એવું બિલકુલ ના સમજતા કે માત્ર ને માત્ર માર્ક માર્ક્સ અને મેરિટથી જ બાળકનું ઓબ્ઝર્વેશન થાય છે. સમાજમાં એટલા બધા ઉદાહરણો છે કે બાળક જો આપણું ડિસિઝન પાવર લઈ શકતું હોય, એનામાં નિર્ણય શક્તિ હોય, કોઠાસૂઝ હોય અને જો બીજી સ્કિલ હોય તો હજારો કોર્સો અત્યારે આ ટેકનોલોજીમાં અવેલેબલ છે. માત્ર ચાર પાંચ કોર્સથી જીવન નથી બનતું. ઘણા બધા કોર્સો એવા છે જે મા બાપને, વિદ્યાર્થીને ખબર નથી, તે એડમિશન લઈને પણ સારામાં સારું ફ્યુચર એ બાળક બનાવી શકે છે. એટલે બિલકુલ એનાથી બાળકને ડિપ્રેશનમાં લાવવાની જરૂર નથી. ઘણા બધા રસ્તા છે. હા, બાળક મહેનત કરતું હોવું જોઈએ, એ મેઇન શરત છે.